Good morning guys, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? તારે કેવું છે કે તો? જય શ્રી કૃષ્ણ. ને આ શું બધું? ઓહો, એવું છે. હા, મારી મમ્મી કહીશ ગુડ મોર્નિંગ. ક્યાં છે? દેખાતા જ નથી.
Good morning.
ઓહો હો, આ ભાઈ જો નવા કપડાં તે કબાટમાંથી કાઢી લીધા. હે, બાથરૂમમાં કપડાં થોડા પહેરાય તારે? છોકરાઓને બહાર કાસળી વાળીને વયા ભાઈ, પછી પહેર લેવાય. હું આમ લે, હજી તું નાનો છો. મને હું
ફોન નથી લઈ ગયા.
એ હા, મારી મમ્મી જો થોડીક મોજા ને એવું શોપિંગ કરવા જઈશ, આવે પછી બતાવું. હું ઓલી તગારી હોય જોઈ લેજો ને મમ્મી, કાણાવાળી, કાણાવાળી શીંગ શેકવાની તગારી હોય તો જોતા આવજો.
હા, એ જોતી.
તાર હાટું મેં કાઢ્યા નવા બ્લુ બ્લુ કાઢ્યા, ફૂલ મેચિંગના જ છે હમણાં નવા.
કલર લેતી આવું. બ્લેક.
અરે એને બહુ ઝાઝા છે.
પણ એ તો બધા કાકાના છે. જય બ્લેક અને બ્લુ બે જ જોડ ખાલી. બ્લેક ને બ્લુ.
નીલને છે ને મોજા ન ખૂટે. આખી મોટી ટોપલી મેં એને દઈ દીધી, તોય હજી બીજા કબાટમાં ભર્યા છે, તોય મોજા મોજા. તો જો એવું છે અત્યારે સવારમાં નીલભાઈ થઈ ગયા રેડી, મસ્ત સ્કૂલે જવા, અને મારે હવે પોતા બાકી છે. જો એવું છું ને, તો કાંઈ નહીં, નીલ થઈ ગયો છે રેડી સ્કૂલે જવા, અને હજી તો એમ તો એને વાર છે, મારે લંચ બોક્સ ને બધું રેડી કરવું પડશે. પહેલાં ચાલો ફટાફટ આને નવડાવી દઉં, પછી એને નાસ્તામાં જે કડકડિયા ચા દૂધ બનાવ્યું છે તે ખવડાવી દઉં, એવું બધું કરીએ હવે જલ્દી. જો મમ્મી લાવ્યા છે ને, હું આ કહેતી હતી, આમાં શીંગ ને ચણા ને એવું બધું બહુ મજા આવે ને હવે તો શિયાળો આવશે એટલે ચણા ને શીંગ ખાવાની બહુ મજા આવશે. ઠેક, એટલે આ સીધું આમાં મસ્ત શેકાઈ જતું હશે ફટાફટ કા? ઠેક, ને બીજું શું શું લાવ્યા? રૂમાલ લાવ્યા. ઠેક, હા તે આ હારા છે. ને એક આ ચા બનાવવાનું, એક ચાવણો.
બસ કાંઈ.
મોજાનો લાવ્યા?
મોજા ન્યા નહોતા હારા બાઈ, ઓલ પણ બાલાજીએ બહુ ટકલા ને ટકલા.
ત્યાં કોણ જાય?
ન્યા બુધવારે ક્યાંય મોજા જ નહોતા.
અહીંયા નહોતા સામે બેઠા?
નથી, એની પાસે ઓલા નથી શોર્ટકટ.
કાંઈ નહીં, ચાલો જો આટલી શોપિંગ કરી આવ્યા છે મમ્મીજી. થોડું થોડું વાસણ આવ્યા બધા. વાસણ આવે એનો જ કંઈ વાંધો નહીં, પણ સાચવવા બહુ પડે પાછા વાસણ. ને હું જો પોતાને એવું મારી દીધું, ફ્રી થઈ ગઈ, રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ. ને અમારે નીલભાઈ રસ કાઢે છે, હવે એકવાર ચેક કરવા દ્યો, કઈ ઉલટ પુલટ ન કરી દે. અરે વાહ, આવડી ગયું ભાઈ?
મને તો આવડતું જ હતું.
એવું છે? હા, હારું હો, જો છોકરા મોટા થઈ જાય તો કેટલું કામ કરાવે. એ જો ટીપું પડ્યું ભાઈ.
ચલતા હે સબ.
નિરાતે લેજે હો હાવ. એમાં હું કેમ નાખશો? એ ઢોળાય છે એમાં નાખમાં. હા,
આ હારું નહીં, એ બીજા ડબરા દેતો મેં.
એટલું ઢોળાય.
મમ્મી, મારું.
હાલ તો નહીં દીધું.
મેં હું આ લઈ લઉં છું.
કયો? હાલે હું આપી જાઉં. ચા હાથ ઊંચો કરીને, ઢોળાણું છે. ઢોળતો નહીં હો ભાઈ.
જાજો.
જો પૈતે જાજો.
હા, એ તો પછી જે ઠલવે એને જાજો જ હોય ને કા. તમે પીવો જ ગયા?
હમ.
આ કઈ ધમું નહીં એટલો બધો પીએ કે જોજો.
ભલે ગયો.
બસ બાન આપી દેજે હો.
ના પીવા દે.
હો દીકુ. ચાલો રસની મજા લઈ લઈ.
હું લીધું તો
મમ્મી, બે છે
80 રૂપિયા વાપરીએ, ઓલો 100 રૂપિયા.
અમારે પાર્કિંગમાં રૂ પીંજવા આવી ગયા છીએ. અમારે તો થોડુંક જ છે, આટલું જ તે. ઉપરવાળાનું અમારે જાજુ છે. જો પીંજાઈ જાય એટલે કેવું ચોખ્ખું લાગે. ઘરનું છે. છે. તમારે શું ગાડલા ભરાવા છે? છે. અમારે બે ચાર ઓશિકા છે કા? છ છે.
તો મમ્મી, તો મમ્મી.
મૂક દે. હાલો, પપ્પા આવી ગયા છો.
હાલો હું ખાઈ આવું હો.
હાલ હાલ ધમો, હાલો જમવા. હજી દ્વાર લાગે ને.
આ એક બીજી છે તો સુકાઈ જાય.
ચાલો જઈ જમી આવી, બહુ ભૂખ લાગી. ધમો ઉપર લઈ લે એમ ચાલ. બહુ ભૂખ લાગી છે ને જમવાનું બની ગયું છે. તો હા, ના હું લઈ લઉં. અને તો જો દાદર ચડતા ફટાફટ આવડી ગયા. એ ઓહો એ. ચાલો જમવાનું થઈ ગયું તૈયાર ને જમવામાં છે રોટલી ને શાક, પાપડ ને બધુંય, અને દાળ ભાત બની ગયા છે. આમાં દાળ ને ભાત ને એવું બધી વસ્તુ છે. તો હવે જમી લઈ. હું દીવાબત્તી થઈ ગયા સરસ, ભગવાનને યાદ કરી લીધા ને અત્યારે તો વહેલું અંધારું થઈ જાય, પણ તોય આપણે તો 7 વાગે દીવાબત્તી કર્યા. ને હવે બનાવવાનો છે રીંગણનો ઓળો. તો જો મેં સરસ સરસ રીંગણ કાઢી લીધા છે. શિયાળો આવે ને એટલે બધું શાકભાજી એટલું મસ્ત આવે ને એમાં ઓળો ને એવું બધું ખાવાની તો છે ને બહુ જ મજા આવે, એટલી મજા આવે ને ઓળો ને તુવેર ને લીલું લસણ ને બધું બહુ મસ્ત મસ્ત આવે.
હું bye bye.
Bye bye, see you.
તે રીંગણ હતા તો મમ્મીને મેં તમે રોટલા બનાવી દો ને તો મેં ઓળો કરી નાખવી, તો મમ્મી પછી બનાવી દેશે. અને દીવાબત્તી સરસ કરી લીધા છે આપણે. અને આમ જોવો, હજી ટોપલી ભરી રહીને ત્યાં પાછું ઠલવી દીધી. આમ જો આખી આ કોણે કાઢી પાછી?
અમે.
મેનો વાળો, મેં વાળો.
કુલરમાં તો નાખી દીધો મમ્મી.
સારું કામ કર્યું. હજી તો આ ભરી રહી હતી બધુંય.
નામાં મો બાલ આવે તો લેવાની.
ને આજે એક પૃષ્ટિ મૂકી ગઈ લાગે છે સ્કેટિંગ, એક ભૈલાના ને એક પૃષ્ટિના, હે ને?
મને ખાવું છે.
શું ખાવું છે? રીંગણા મૂકી દીધા શેકવા. જો આછું આછું તેલ લગાડી દીધું એટલે ફટાફટ છાલ ઉતરી જાય. અને અમારે અહીંયા શું ચાલે છે? આ શું કરો છો બે?
અમે નકરંગી સી.
નખરંગી સી. અમારે
તું છોકરી છો?
તીર બંધ દમ દો.
દેશમાં જાવ, દેશમાં જવું છે અમારે કે પછી.
દેશમાં આવશે અમારે.
હે, તારે જવું છે?
હા,
શોખ.
પછી આમ જો ને મમ્મા ને પપ્પા નહીં હોય હો.
અમે અમે અને આ તો શોખ મૂકી દે.
કઈ નહીં, બાન દાદા થઈ છે.
ત્યાં મૂક દે ને તાર બાજુમાં.
નથી મૂકવો.
છી, કેટલો ગંદો લાગશો તું.
ભલે લાગે,
છી, એ છી,
બધે ડાંગ તો.
ભલે લાગુ કે.
કેટલો ગંદો લાગશો.
બા, મમ્મી, પંખા નીચે ઉકાવા દે.
કરું પંખો ધીમો ધીમો.
હા, મારે નહીં. હા, કર દે, ધીમો જ છે, કર દે.
આગળ દે કેવો છે?
આપણે અહીંયા જો કાચો વડો બની ગયો અને સાથે સાથે મસ્ત મસ્ત વઘારેલો વડો બની ગયો. બે વડા બનાવી દીધા છે. ટમેટા વાળો ને એવો બહુ મસ્ત લાગે. તો લીલા કાંદા નહોતા, નહીં તો લીલા કાંદા અને એવું બધું છે ને એ બહુ મસ્ત વડો લાગે. તો કાચો વડો ને વઘારેલો બે બની ગયો. હવે દૂધને એવું કાઢશું, ભાખરી બની ગઈ અને પછી મમ્મી બનાવશે રોટલા. ને મમ્મી જો અહીંયા મરચાં કાપવા બેસી ગયા છે હવે, કેમ કે દુકાન હાટું. કા હાથ કેવા બળશે ને?
તઈ તઈ શું કરવું? ત્યાં કોઈથી કામ નહીં પછી.
હા, હું તો અડી જ ન એકું, મને તો બહુ બળે. ખાલી એમ સાદા મોળા મરચા હોય ને તોય તે બહુ જ હાથ બળે, એવા તમ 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 થાય. અય ભાઈ, એ ભાઈ, એને લો પેલા એને જમી લેવા દે તો બેસી જા.
એવું ન મારું મોઢું દેખાડ્યું.
ઈ કાંઈ નહીં, તું એને છે ને પેલા ખાઈ લેવા દે ની રાતે, પછી બીજું કામ કર.
મોટું ન દેખાયું.
અને ઈ તકિયાનું તું રહેવા દે, એને થાળીમાં પડશે તો.
મમ્મી, મમ્મા ઉડી નહીં ભાગડી નીચે આવ્યો.
સમજતો જ નથી, કયું નહીં કહું છું કે.
તું છે ને તકિયા મૂકીને આ બાજુ આવતો રહે. પછી આવું છે ને થોડુંક સમજાય, આપણે મોટા થઈ ગયા છીએ હવે.
વિડીયોમાં એવું પણ ન લેવાય.
લેવાનું જ છે, બધુંય લેવાનું છે. તારું તો મારે પહેલા લેવાનું છે.
એડિટિંગ હું કરે?
નહીં.
તો જો શીશક છે તારે અને તાવો મારો જોશી તો તારે ત્રાહ.
બે ભાઈની મોજ જોવો બધે, બે ભાઈની મોજ જોવો. શું ખાતા હશે બે ભાઈ?
લોલીપોપ.
અરે વાહ, નીલ રીસાણો લાગે છે, ઈ ફરી ગયો.
અરે વાહ! ખબર છે તમારે આ ઢેલી લોલીપોપ આવે.
જેલી લોલીપોપ આવે? સારું છું તે કીધું બધાયને, નહીતર બધાને નહોતી ખબર હો. ઈ સારું કર્યું લે. બે ભાઈ લોલીપોપ ખાય છે, મમ્મી રોટલા ઘડે છે અને હું ઘડીક પોરો ખાઉં છું. નીલભાઈનું મોઢું બગડેલું છે. મને બહુ ગમે હોય ને મોઢું બગડેલું હોય ને તો કાંઈ બોલે જ નહીં. કેવું સારું, નિરાય હાવ શાંતિ શાંતિ. હવે તો અમારે છે ને પાપડ પહેલાં હો, આખો શિયાળો અમારે એવો પાપડ ચાલશે. રોટલા ને ભાખરી ને બધું બની ગયું અને ચાલો હવે ભૂખ લાગી છે ને તો પહેલાં જમી લઈએ. એમ નહીં, તે કેમ ન વાળ કપાવ્યા?
તારે
ઈ કે તમે બે કપાવ્યા, મારે તો મસ્તી ના છે ઈ કે.
અર અર લ્યો,
પેલા નો બેઠો, આનો વારો ઈ કે પેલા. પછી ઈ કે હું બે પેલા એને બેહારો ઈ કે.
અને જો અમે કટકું કરાવ્યું
ઈ બેઠો.
આવું સ્કૂલમાં હાલશે બતાય
અને બધા કરાવે ને આવે છે.
તો વાંધો નહીં. નાવા આવી જા, જા નાવું હોય તો. આય ટેણી, આમ જો મારે સામું જો, કેમ ન બેઠો?
ઓલે કીધું બે હજાર તો ચોકલેટ દો, એટલે ભાઈને ચોકલેટ જોતી, વાળ નો કપાવ્યા.
અરે ભગવાન, હવે આ એક ખાટું મારે પાછો ધક્કો ને. હું જો મમ્મીને મહેંદી મૂકું છું અહીંયા, જેવી આવડે એવી
લે ની.
અને વાગ્યા છે 10:30 અને મારા મમ્મી મૂક્યા છે મહેંદી. જો મારા બાને મહેંદી મૂકે છે. શું કરશો?
મહેંદી મૂકું છું. બતાય ખરા મહેંદી બતાવ.
સરસ મહેંદી મૂકીશ.
શીખાવ કારીગર હો, શીખાવ કારીગર.
અને અહીંયા ગલગોટો તો.
આપણને બહુ ફાવતી નથી કાંઈ, પણ તોય મૂકી દીધી જેવી આવડે એવી. કોણ પકડતા તો આવડે છે એમ તો, એટલે જોઈ જોઈને મુકાય તો જાય.
બોલાઈ ગયું તો.
કાંઈ નહીં, ચાલો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. બધાયને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને મળીએ કાલે પાછા ફરીથી નવા બ્લોગ સાથે.
જય કૃષ્ણ બધા, જય જય સ્વામિનારાયણ.